બેટી બચાવો બેટી પઢાઓ આ નારો જ્યારથી આવ્યો છે ત્યારથી જ સરકાર દ્વારા અનેક પ્રકારની પહેલ કરવામાં આવે છે, અનેક યોજનાઓ અમલ કરવામાં આવી છે. તેને જ લઈને આજે jamnagar કેટલાક વિભાગો દ્વારા અને સરકાર દ્વારા એક સફળ પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્રણ જેટલી દીકરીઓને આજે સ્કૂલમાં પરત તેને શિક્ષણ તરફ વળે તે માટેના સફળ પ્રયાસો કરવામાં આવ્યો છે. શું સમગ્ર મામલો છે તે જાણવાનો પ્રયાસ કરશું. આપણી સાથે જોડાયા છે જામનગરના કલેક્ટર કેતન ઠક્કર. સર, આપની પાસેથી જાણવા માંગશું, ખાસ આજનો દિવસ બેટી બચાવો બેટી પઢાઓ માટેનો દિવસ મહત્વનો માનવામાં આવે છે. jamnagar જિલ્લામાં એક સફળતાપૂર્વક ત્રણ બાળકીને ભણાવવા માટેનો જે પ્રયાસ કર્યો છે, શું સમગ્ર મામલો?
નારી વંદના સપ્તાહની ઉજવણી આજથી ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. એ પૈકી એના ભાગરૂપે આજે બેટી બચાવો બેટી પઢાઓ એ દિવસનું ઉજવણી કરવામાં આવી છે. jamnagar જિલ્લા વહીવટીતંત્ર અને મહિલા બાળ સુરક્ષા વિભાગ દ્વારા અમે એવી દીકરીઓને શોધી કે જેણે કુટુંબના પ્રસંગોના કારણે કે કૌટુંબિક પરિસ્થિતિના કારણે અભ્યાસ છોડ્યો હોય. એ પૈકી બે દીકરીઓ એવી હતી કે જેના માતા સિંગલ મધર તરીકે એમનો ઉછેર કરી રહ્યા છે અને એમની દીકરીઓને ભણાવવા માટે એમની અક્ષમતા હતી. એ ઉપરાંત એક દીકરી એવી અમે આઈડેન્ટિફાઈ કરી કે જેમના પેરેન્ટ્સ માત્ર એ દીકરી હોવાના કારણે એમણે વધુ અભ્યાસ માટે આગળ વધવા ન દીધી અને ઉઠાડી લીધી હતી સ્કૂલમાંથી. આપણે કન્યા કેળવણી વખતે એમને પ્રવેશ કરાવેલો, પણ સ્કૂલમાંથી એમણે ડ્રોપ આઉટ લીધેલો. તો એમના પેરેન્ટ્સની સાથે અમે કાઉન્સેલિંગ કર્યું. ત્રણેય દીકરીઓને આજે અમારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં પ્રવેશ અપાવ્યો છે અને એમને આજે કીટ અને યુનિફોર્મ આપ્યો છે અને એમના પ્રથમ વર્ષનો ખર્ચ પણ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યો છે. તો આ પ્રકારેની ઝુંબેશ આગામી દિવસોમાં પણ અમે ચાલુ રાખવાના છીએ.
તો સરકારી શાળામાં વિદ્યાર્થીઓને ભણાવવામાં તો આવે જ છે, પરંતુ આ રીતે કોઈ શાળા છોડીને ગયા હોય તેને પણ પરત શાળા સુધી પહોંચાડવા માટેના સફળ પ્રયાસ જામનગરમાં થઈ રહ્યા છે. આજે એક સાથે ત્રણ જેટલી અલગ અલગ દીકરીઓને જે અલગ અલગ કારણે શાળા છોડી દીધી હતી તેને ફરી શાળા તરફ જાય તે માટેના સફળ પ્રયાસો તંત્ર દ્વારા કરવામાં આવ્યા છે. અનિલ ગોયલ સાથે દિવેશ વાયરા, khabar gujarat, jamnagar.